तो शुरू करते हैं बिना किसी वक्त तो शुरू करते हैं बिना किसी वक्त ए, पकड़ लिया साड़ो।
ये ये क्या सुन रहा?
હેલો ફાર્મિંગ ફેમિલી, અને કેમ છો? અને મજા મજા માં જ છો? આપણે મજામાં જ રહેવાનું. તો આપણે હજી ફરીવાર સમુદ્ર ખેતીમાં. હા, તો મિત્રો ફાઇનલી બંને પગી જશે અને બંધારણમાં પાણી પાણી ઘણા છે. અને બતાવો મારું બંધારણ જોઈ શકો છો મિત્રો, આપણું બંધારણ છે. આ ઘોલવું, આ ઢબલું મિત્રો ખાલી છે. હા, તો મિત્રો ફાઇનલી ખાત મારી દીધી છે અને શાક પણ આવેલું છે મિત્રો. તમને શાક બતાવું, જોઈ શકો છો મિત્રો, આ શાક આવેલું છે અને ખૂબ શાક. હા, તો મિત્રો આપણે શાક કઈ ફાઇનલી રેડી લીધું છે આપણે અને ટબડામાં નાખી દીધું છે. તો હું શાક બતાવું મિત્રો, જોઈ લો મિત્રો શાક આપણું. જે મિત્રો એટલું શાક આવેલું છે મિત્રો. હા, તો મિત્રો ફાઇનલી ઘાત મારી દીધી છે. એટલી માછલી તાણી છે આપણે એટલી, અને હજી તો આવશે મિત્રો. બધું સૂકું થાય તો સબસ્ક્રાઈબ કરી દો મિત્રો. હા, તો મિત્રો પાણી કારણે નથી અને બગલા પણ બહુ કવરાવે છે મિત્રો. અને બતાવો બગલા કેટલા કવરાવે છે, જોઈ શકો છો. હવે પાર લાગી ગઈ, પછી અમે પાર લાગી ગઈ છે મિત્રો. હવે એને ઘોરી આપણે પાણી સૂકા થાય તો બગલા ખાઈ જાય શાક જે આવે છે. બગલા પણ બહુ કવરાવે છે, આપણે એને ઉડાડી દઈએ રોજ. મિત્રો માછલી આવે છે, તો બતાવો માછલી આવે છે એમાં. જરી મિત્રો માછલી.
મહાદેવ મહાદેવ.
મિત્રો માછલી હતી પણ હાથ હાથમાં ન આવી, ભાગી ગઈ. આ બધા સૂકું થાય એટલે બંધને પાડી દેવાનું મિત્રો, પાડેલું છે પાડી દેવાનું.
હા, તો મિત્રો બધું સૂકું થાય ને તમને શાક બતાવું છેલ્લે છેલ્લે, જેટલું શાક આવે એટલું. હાલો મિત્રો, બધું સૂકું થાય એટલે શાક બતાવું તમને હું. હા, તો મિત્રો ફાઇનલી બધું સૂકું થઈ ગયું છે મિત્રો, જોઈ શકો છો. અને તને બતાવું શાક જેટલું આવી ગયું એટલું બધું આખા બંધારણનું શાક બતાવો મિત્રો. મિત્રો ઠેલીમાં શાક છે મિત્રો, જોઈ શકો છો. અને બંધારણનું શાક ડાંગર એવો છે મિત્રો, મોટો જબરો જોઈ લો. સીવે છે મિત્રો, જોઈ શકો. ડાંગર એવો છે અને આમાં માછલીયું છે મિત્રો. અને આખું બંધારણ પણ સૂકું થઈ ગયું છે. તો આપણે મળીએ હવે નવા વ્લોગમાં મિત્રો. તમે એમ કે મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો આપણે મળીએ હવે નવા વ્લોગમાં. Bye bye.